પાલનપુર GIDCમાં આવેલા પાર્કિંગ પ્લોટમાં ગેરકાયદેસર બાંધકામ થતું હોવાથી જાગરૂક નાગરિકો અને સ્થાનિક રહીશો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવા પહોંચ્યા. પાલનપુરમાં ગેરકાયદેસર બિલ્ડિંગના બાંધકામને લઈને બનાસકાંઠા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા પાલનપુરના ઢીંઢોવાડી વિસ્તારના લોકો પહોંચ્યા કલેક્ટર કચેરીએ. જોકે સ્થાનિકોના જણાવ્યા મુજબ પાર્કિંગ પ્લોટમાં કોઈપણ જાતની વહીવટી મંજૂરી વગર જ બાંધકામ શરૂ કરવામાં આવેલ છે અને અનેક રજૂઆત કરવા છતાં પણ હજી સુધી કામ ચાલુ રહેતા સ્થાનિકોમાં રોષની લાગણી ફેલાઈ જવા પામી હતી. ત્યારે સ્થાનિકોના જણાવ્યા મુજબ ગેરકાયદેસર બાંધકામ નહીં અટકે તો કોર્ટમાં જવાની પણ સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી હતી. જોકે ઉલ્લેખનીય છે કે પાલનપુર શહેરમાં બિલ્ડરો દ્વારા તંત્રની જાણ બહાર મંજૂરી વગર ઘણી જગ્યાએ બાંધકામ શરૂ કરવામાં આવેલા છે. ત્યારે પાલનપુરના ઢીંઢોવાડી વિસ્તારના રહીશો પણ આજે જિલ્લા કલેક્ટર પાસે જઈને જલ્દીથી જલ્દી આનું બાંધકામનું કામ અટકાવવામાં આવે તેવી માંગ કરી હતી અને બિલ્ડરો દ્વારા પોતાની મનમાની ચલાવી લેવા સામે વિરોધ વ્યક્ત કર્યો હતો. Pralhad Joshi, D P news, Banaskantha.
જીઆઈડીસીમાં જે બાંધકામ થઈ રહ્યું છે એ તદ્દન કોઈ પુરાવા અને કોઈ એના બાંધકામ પરમિશન વગર, નગરપાલિકાએ બી કોઈ બાંધકામ પરમિશન આપેલ નથી ઓર જીઆઈડીસી બી કોઈ બાંધકામ પરમિશન આપેલ નથી. જીઆઈડીસીએ અમને કાગળ દ્વારા જણાવેલ છે કે અમારે અત્યારે કોઈ અમારા જોડે દસ્તાવેજ એના રજૂ થયેલ નથી, પણ અમે તાત્કાલિક એના તપાસના આદેશ આપેલ છે. અને આ રોડ જે છે એ રેખા નિયંત્રણમાં આવે છે અને આપણા મુખ્યમંત્રી જે કરોડોના ખર્ચે જે બનેલ રોડની રેખા નિયંત્રણમાં આવતા આ બાંધકામને પાડી તોડી પાડવું જોઈએ. અને એ તો તદ્દન રસ્તો હતો, તે પાર્કિંગની જગ્યા હતી અને એ જગ્યા પર બાંધકામ થઈ રહ્યું છે. લાખ ધરાવતા બિલ્ડરો અને પોતપોતાના સ્વાર્થ ખાટવા માટે આ કામ થઈ રહ્યું છે, જેથી અમારી સરકાર, અધિકારીઓ અમારી માંગ સાંભળે.
ભાઈ, આજે અમે બધા કલેક્ટર સાહેબને મળવા બદલે બધા ભેગા થયેલા છીએ. અહીં જીઆઈડીસીમાં પાર્કિંગનો પ્લોટ હતો, એમાં ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યું છે. એના માટે અમે માહિતી બી માગી છે. જીઆઈડીસીમાં મહેસાણા બી મળ્યા છીએ, કાલે ગાંધીનગર બી મળ્યા છીએ, આજે કલેક્ટર સાહેબને મળીએ છીએ અને કલેક્ટર સાહેબનું કહેવાનું શું થાય છે એ રીતે અમે આયોજન કરશું. બાંધકામ કરવાવાળા ડીકે ડીકે આચાર્યના છોકરા છે, ભરતભાઈ આચાર્ય, રજનીભાઈ આચાર્ય, અને એ લોકો ગેરકાયદેસર બાંધકામ કરી રહ્યા છે. ત્યાંથી એ લોકોએ કીધું કે તપાસના આદેશ આપી દીધા અમે. અને નગરપાલિકામાં તો એ લોકો તો એવું કહે છે નગરપાલિકાવાળા કે અમારે કોઈ લેવા દેવા જ નથી આના અંદર, અમારે કોઈ મંજૂરી આપવાની જરૂર જ નહીં હોતી. એમને લખીને લેટર બી એમને આપ્યો છે કે છેલ્લા દસ વર્ષમાં અમે કોઈ મંજૂરી નથી આપેલી. અને બે હજાર સત્તરનો અમારી જોડે લેટર બી છે. અને ત્યાં અમે જ્યાં જીઆઈડીસીમાં તો એ લોકો એવું કહે છે કે ભાઈ ઓગણીસો ચોરાણુંમાં હેતુફેર કરાયેલો છે, તો વીસ વર્ષ થઈ ગયા, તો વીસ વર્ષમાં એમને બાંધકામ પચીસ વર્ષમાં નહીં કર્યું તો એને ખાલસા બી કરવી જોઈએ જીઆઈડીસીએ રેખા નિયંત્રણ. અમારી માગણી પૂરી નહીં થાય ત્યાં સુધી અમે કલેક્ટર સાહેબને મળશું અને છેલ્લે અમે કદાચ એનું કામ બી રોકાવશું, કોર્ટમાં જવું પડશે તો બી જઈશું.